હું કહું લે, એ ઓભરા.
બોલ.
આ ખેતર શેડવાનું છે.
ઓવે, શેડવાનું તો હે ખરી.
કેમ કે હું ટ્રેક્ટર વાળાને ફોન કરું, તું ગલ્લે રાખ રેડી.
હારું.
મારે બે મસાલા આવજે ને તાર ખાવી લેતા આવજે.
હારું.
જા જા, હટ દોડ. હટાવ દે લે મૂર્ખા. લે મારું હોય શું ઓલે ખોણે ખાડો દેખાય છે, ખાડો પુરાવો પડશે. ટ્રેક્ટર વાળાને ફોન કરવો પડશે. ફોન કરવા દે. હાલો, કેટલે હતા? ઓ શેડવા ગયા એમ? આ મારે ખેતર શેડવાનું છે તાર. એવું એમ? કાલે આવશો? તો અત્યારે હું નવરો હતો એમ. એવું એમ? એ હારું હેડો, તો કાલ પાકું હો, કાલ આવી જાજો પાછા સવારે વહેલા. એ હારું, હટાવજો. એ હારું, એ હા મેલું હો. મારું ઓળશ. અલે ચાલ નો જ્યો તો લે. લાયો લા મસાલો હાલ દે, હું તો કલાક નો બેહી રહ્યો. લાય.
2 કિલો જલેબી ખાવી હે.
હાય હાય, પૂછ લ્યા.
2 કિલો ગોટા.
હાય હાય, કઈ લાવે?
મંગાય ખાવાય મારો.
અલે ઘરમાં કઈ ફૂંચી ખાવાય નહીં, તું ગોટા માગી લ્યા હે?
2 કિલો ગોટા.
હા હા, લે વળગાડમાં જો લ્યા.
2 કિલો મંચુરિયન, પીઝા ખાવા મારો.
હા લ્યા મૂર્ખા, હું વળગાડીને આવ્યો લે આવ્યો. હા હા હા, લે.
2 કિલો ગોટા.
હા, હું તો હેજી હેજી હલવાનો લે આવ્યો ને ખેતરમાં લાઈને. હા
હા તેરા.
હા, બીક લાગે એવું કરો લે આ તો. હા
2 કિલો ગોટા.
અલે એ અલ્યા, ગોટા ખાવા હે?
ગોટા ખાવાય.
હાય હાય, ગોટા ખાવાય? ગોટા જલેબી ખાવી, ગોટા ખાવાય?
ગોટા જલેબી ગોટા ખાવાય.
હા હા, અલ્યા નહીં લ્યા, ખીચામાં રૂપિયો નહીં, તું ગોટા માગી ગયા તું બેજે.
ગોટા ખાવાય.
બે હા હા, તને હું જીવો લે એમ કે આ એ ના ખવાય લે, આ મૂર્ખા.
ગોટા ખાવાઈ.
મર કે મર મુઆ પીટા ગમ. હાય હાય, એમ ના કઈ બીક લાગે.
ગોટા ખાવાઈ, જલેબી ફાફડા.
એ યાર, મારે વાત તો લે યાર, આ તુજે યાર વળગ્યું કોણ? ના ના
શું થયું યાર? કેમ રાડ્યો કરો છો તમે? શું થયું આને? શું થયું?
ઓને ગોટા લાલ છે.
ગોટા ખાવાઈ.
શું થયું આને?
શી કરું તું જે આટલો?
ચમ આવ આવ કરો આવો બકો ચમ લાલ હોવાની?
અલે ગલ્લો મેલ્યો તો લે મીધો.
ગોટા ખાવાઈ.
અલે આને તો કોક થયું લાગે, વળગાર જેવું લાગે મને તો યાર.
એ મૂર્ખા,
ચમ એ લેતો તમે આને?
ગલ્લો મેલ્યો તો શી ચો જઈને આવ્યો? હા હા, બીક લાગે.
હા, અને એમ કરો, તમે ઘેર લઈ લો અત્યારે તો.
હવે કે
ભુવાજીને બોલાવવા પડશે યાર, આને લાગે વળગાર. આ જો યાર, કોઈ લાલ.
ભુવો તાર કોન્ટ્રાક્ટ માં ભુવો
મારા કોન્ટેક્ટમાં એક ભુવાજી હો, બહુ ખતરનાક ભુવાજી હો.
એવું એમ?
હા,
ચલો પેલા ઘેર જો.
ઓપડી ના ચાલે.
ગોટા ખાવાઈ.
હારું હારું, તને ગોટા બધું લાવી આલું ઘેર હેડ પેલા તું.
હા કરી.
5 કિલો ગોટા.
અલ્યા 10 કિલો ગોટા લાવી આલું તને, ઘેર ઘેર લઈ લો.
હા, હું લઈ આવું હે બજારમાં જઈ, બજારમાં જઈ લઈ આલું ગોટા. હે તું
હારું ઘેર.
ગોટા.
બંધ થાકી લે મૂર્ખા.
અલે આ ભૂત વાળી ગયેલી યાર, મને વળગાડી યાર, મારશો નહીં તમે.
હા હા, ખામ જતો ને મૂર્ખો.
ગોટા.
હા હા, ગોટા ખવડાવ કરી આય તું પેલા.
મારા ગોટા.
અલ્યા મંગાઈએ ગોટા, શાંતિ રાખ.
ગોટા ખાવાઈ.
આ દિવસ
હા હા, લે ના મારે લે મૂર્ખો.
પણ યાર બૂમો પાડ પાડ કરી. હારું હારું, હેડ હેડ, ગોટા ખવડાવીએ તને.
જલેબી ફાફડા ગોટા ખવડાવીએ.
ગોટા. એ મારા ઘરમાં એવું ના રે. ગોટા, ગોટા ખાવા.
હા, ગોટા ગોટા મર્યા તારા.
અને ગોટા ને ગોટા બધું લાવી આલીએ, તું થોડી વાર શાંતિથી બે. બાપા તો લાલ
ગોટા,
હે હું કહું લે, વજીન બોલા જવું
ગુમ થઈ ગયો આખો. હા હા, પણ આનો પેલા બધી યાર.
એ હાચે બધું પર.
ગોટા,
અરે
હાય હાય, મૂર્ખા બંધ થાકી.
ગોટા લાવીએ લાવીએ યાર તમારા ગોટા. હું કહું,
આ બધે પેલા બધે આપણે અમારે.
હું તમે હવે બે હું જતા હું નકર.
હા હા, એવું કરો તો
હા હા, પેલા બધાઈ દઉં નકર તમને ગોઠશે નહીં પાછું.
હવે લ્યો.
નાખો.
હાય મૂર્ખા પછી એમ બધો લાય લે આ તારજી.
ગોટા, મારા ગોટા, મારા ગોટા મને ચેતે
હા હા, ગોટા માંગે.
લાવ લાવ
મળશે?
અરે એ મૂર્ખા, એકલા ગોટા ભાળીને આવ્યો છે આર્યો લે.
તારા ગોટા, ગોટા લાવો પછી યાર.
ગોટા ભાળી.
ગોટા મારા ખાવા છે. ગોટા ખાવા છે.
એ ઘડીક ફોનો રે, તને માફી માંગુ. હા, ફોનો રે ઘડીક મૂર્ખા.
ગોટા,
હાય બંધ
શું એ આવ્યું આવું?
આપણે બે બે જાવ બોલા.
તમે
ના કોઈ નહીં જાય.
તમે બીક નહીં લાગે ને બેન? બીક લાગે ગયા, બીક લાગે? હા, તો વાંધો નહીં તારે.
આ જતા હતા ને બે હો. હું કીધું?
હારું.
ફટાફટ આવજો હો કીધું.
હા.
ભુવાજી લઈને જ આવજો.
હા, લઈને આવું.
હાય.
ગોટા.
અરે અરે, આ ચમ આવ્યો?
ગોટા.
આટલું અવાજ કરો.
અલે અરે, તમા કરી દ્યો મૂર્ખો, ચક વળગાડીને આવ્યો.
લે.
વળગાડ વળજો. આટલો મેં હે ને અલે ખેતરમાં કોક થયું તે વળગ્યું. અલે હું આવું, તું બેજે બરાબર.
હા હા, હા હા,
વળ રાખજે ખાલી. હું કીધું? ધમાલ કરે હો કીધું. હા.
મસ્ત ઊંઘ્યો રે.
ગોટા.
અલ્યા, બહુ બીવડાવે રે.
ગોટા.
ચૂપ થઈ જા માં ભાઈ, થોડીક વાર પેલો આવતો રે. આ તો કંચલા વર્ગી શું લે આમ તો. થોડીક વાર ભાઈ, થોડીક વાર રમતો થઈ જા.
ગોટા.
ના ના, તાર ગોટા આવી જાય. મારા આ તો બહુ લોચો કર્યો, મારા રહેવાય એવું નહીં, નાઈ જવું છે. હું આટલો જલ્દી રહું, હું તો નહીં રહેવા.
ગોઠા.
સારું.
અલે મૂર્ખા, લે બીવરાવા લ્યા.
ભુવાજી. લે, આ બીવરાવ પણ ભુવાજી નું ઘર આટલામાં ચક જ હતું. હેડો આગળ જઈએ, આ બાજુ લગભગ ખૂણામાં છે. હેડો.
પેલા બિહારીને આવ્યો.
હા, તો વાંધો નહીં, બોતેલો હતો ને.
હું બોધેલો જ છો.
તો વાંધો નહીં, હેડો, બોતેલો હતો.
લેડો. મારો કત વાંચી જ લઈ.
આ ભૈયાની જાય બેજુ ગુચર ગુચર બોલે રે, ગુચર ગુચર બોલે રે, મા મને હોલાયો બીવરાવે, એ મા મને હોલાયો બીવરાવે.
ભુવાજી, ભુવાજી, કેવું ચાલે?
જય માતાજી.
આવો આવો આવો.
યાર, અમાર છોકરો યાર ધમાલ કરે ચાર નો યાર, કક
કેવું ચાલે?
કેમ, શું છે?
થયું એને. આ ચક ખેતરમાં જ્યાં તા તે કક થયું તે ગોટા માગ માગ કરે હરો ચાર નો.
એવું એમ?
વળગાડ મારજો.
વાગ્યા વાગ્યા એમ?
ઓહો.
તે કશું વાંધો નહીં, આપણે ભૂવા તો છીએ.
લેડો તન.
ગમે એવો વાગા હોય તો આપણે કાઢી નાખીએ.
એટલે તો
અને તને કહું એક સાચી વાત, હું જો ને આબાની કેરીમાંથી ગોટલો કાઢી નાખું એવો ભૂવો છું.
સાચી વાત, સાચી વાત હો. હા, હું યાર
હા, કેટલા જવાનું છે કહેજો.
આપડો હારું ઘેર.
અમાર ઘેર.
એવું એમ?
ઓવે.
જાણજો તા મારે રજા લેવી પછી યાર.
માતાની રજા,
એક મિનિટ હો, હું રજા લઈ લઉં.
માતાની રજા લેવી પડે ભુવાજી, દર ફીર લે, મને ખબર છે.
એવું એમ?
હોવે. લઈ લેજો.
એ માં મૂકી રજા તો મળી ગઈ છે હો.
મળી જી.
હા, હેલો જાજો હેલો તારે.
હા, તો હેડો તન, તમે આગળ તો હેડો.
લે ભુવાજી, હેલો.
હે હજો.
હેલો.
કોઈ કન ચોકન છે?
અંદર અંદર છે, હેલો.
અંદર છે.
હવે હેલો.
હા, અંદર હા.
હા હા, ના હા હા, છે ગયો હેલો.
સાંજ
હોય તો હતો, હોય જ હતો હમણાં.
કાન કાન બાય કાન.
બોલ્યું હા, એ બાપ.
આ ચાઈ.
હા હા હા, જો.
હા, ભુવાજી ને ભુવાજી ઝુકે ઝુકે તારી વિધિ કરી નાખો અભી હાલે જ.
જો
ગોટા.
અરે ગોચણ પાપડી બધું.
ભુવાજી, પાટ પાથરવો હવે.
પાંચ તો પાછા પડશે ભાઈ આ કન.
બરાબર, હું આને છોડું.
હા, સો વાંધો ને, હવે બિંદાસ આપણે ભુવાજી આવી ગયા.
છોડ દો.
ગોટા.
હા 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 હા,
હા, શાંતિ શાંતિ.
પકડો પકડો પકડો.
આ ભુવાજી ઉભા છે, તને ખબર નહીં?
તું પકડ, તું પકડ, હું પાટ પાથરી દઉં.
આ માથા ભાઈ ભુવા આવું તારે જવા કેટલા મેં વાટા કાઢી નાખે.
પકડ્યો.
માં રાત જાય નો ધંધો ભાઈ, પાંચ પાસે.
આ પાથરી દો ભુવાજી.
ગોટા.
અરે ગોચણ બધું આવી ગયું તને.
હા હા હા, એટલે પણ હરખો બેસ.
ભુવાજી પાથરી દે ભુવાજી.
હા, ભાઈ પાસે.
હા હા, મને બે હાલો.
આઈ આઈ.
ઓર બે બે ભુવાજી, તમે બે.
આય માંગો બી.
ઓર હમ યાર.
લે લે સિયા બેસ. લે.
બરોબર.
હા મા.
બે બે.
હા
ગોટા.
હા.
ગોટા.
હા, શાંતિ રાખ.
ભુવાજી પકડો.
ગોટા.
એ ગોટા લાવો તો એટલે આને વાંધો નહીં, મોજ લે, મોજ.
ગોટા.
મેલ હા મેલ.
તમે આ બાજુ આવીને બેસી જાઓ. આ બાજુ તમે એ બાજુ જતા હોય એના બાજુ.
એ બે જાય પકડી ન.
એ પકવાન જવું નહીં, વાંધો નહીં તમતાર. હવે આપણે ભુવા આવી ગયા.
હું તો બેહું ને યાર, મને બીક લાગે, તમે હો ને.
હા, આપણે જઈએ હવે. ભુવા હવે મારે દાણા તો જોવું પડે.
ભુવાજી.
ભુવાજી,
આ માં, આને આવું બધા આને જઈ વાગ્યું હે. મને તો અરે
ભુવાજી, ચમ આવું કરાયો? હા હા, ગોટા લાવો મૂર્ખા.
હા તો હાલે નહીં યાર, જબ્બર હાલે યાર.
વાંધો નહીં, હજી હું જોઈ
ગોટા.
પછી કેવી આવે યાર.
એ એને વાતમાં કઈ નાખો હજી હાલે ને.
હા હા હા, એમના
ગોટા.
હા, બે અહીંયા સારું આવું.
ગોટાનું ભૂત વળગ્યું. હા હા, વધારે શું ભુવાજી?
હે એ ભાઈ, શાંતિ તો રાખ.
ભુવાજી આવું કરે યાર.
જીજુબા ના, એક લાભ ભાઈ ભમાઈ જાય અમે.
ગોટા.
ગોચા ગોચા ગોચા.
ગોટા.
હા હા,
હા, લે માં ચશ્મા લઈ ચાલે.
ગોટા. ગોટા.
હા, વાત તો મારું કાચું લાગે જોઈ.
કાટું લાગે.
મારું પકડમાં આવતું નહીં હવે.
તો
ગોટા.
હવે પકડમાં નહીં આવતું, હું કહેશું?
કરો યાર, તમારા હાથમાં બધું શું કરવું પડશે?
એટલે પણ હું કહું, મારે કોઈ આવું તો જોવે ને.
ગોટા.
તમે
એક તો માવો આવો બચ્ચું ભાઈ ગયો હે, મને મન તો હકારે કૂટું વળી એવું લાગે છે.
કઈ કીધું ભુવાજી, વળગાડ વળગાડ ગોટા માગ માગ કરે ચાર નું કૂતરા ચા ગોટા ખાઈ યાર.
એવું.
ગોટા.
એમ નહીં યાર, કૂતરા તો ગોટા ના માગે ને યાર.
હા તો હું એ કહું ને.
એટલે અત્યારે તો આ તો મોડર્ન જમાનો છે ભાઈ, આ તો ભજી માંગે આજ તો.
ગોટા ટાટા
ચાલે આમ.
એકલા ગોટા તો હમણાં લેતા હતા યાર.
હે?
જલેબી ફાફડા.
મૂર્ખા, મોડલ ભૂત હો.
એ આ એ તો વાત હું કહું, એટલી વખત આપણે નિવેદ લઈએ.
નવે બધું નવ નવ માગો. હા. હા, તો વાંધો નહીં.
હે અહીં.
એ તો આપણે છેલ્લે વાત કરીએ.
હે ભૂલતા નહીં.
એ એ,
એ મુખા હટ.
ગોટા.
આ તો જબરું વળગાડ હો. તમારા માળા હાથમાં લઈ લે, બિયાતું જ નહીં.
એટલે આ
ગોટા.
મારે મારી મોગીને સમજવી પડશે.
એ છે આ ભુવાજીની બે.
ગોટા.
એ
ગોટા.
એ
હાય હાય. અલે યાર,
એટલે ભાઈ હું કહ્યું, મારે તો કોઈ પકડમાં જ આવતું નહીં. હા.
જબર હાલે યાર હો.
ગોટા.
એ મુખા, અલ્યા,
હા.
અલ્યા, આ તો કાંઈ બોલે.
ભુવાજી, ભુવાજી તમે,
અરે યાર, ચોથી છે લાયો.
એ ભુવાજી પગે લાગ. ભુવાજી.
અલ્યા, આને પકડ મારા, આને પકડ.
લે, ભુવાજી,
આમાં એક તો મારે કોઈ આવતું નહીં.
ભુવાજી, હાવેણીથી પાડ દઉં.
ભુવાજી કંટ્રોલ કરો ભુવાજી.
ના ના, આવવાની છે, નહીં પાવું.
હાવેણીથી ભૂત પડે.
હા, એ મૂર્ખા કોક
ના ના ભુવાજી, હાવેણીથી ભૂત પડે.
હા.
અરે મૂર્ખા
તમે આગળ જાઓ, હાવેણીથી મેં બહુ જોયો.
અલ્યા બેહાઈ ગયા, અલ્યા બેહાઈ ગયા, અલ્યા બેહાઈ ગયા.
હા.
અરે કોક તો ધોકો લાવે લે મૂર્ખા.
બાપ રે.
અલ્યા એ, અલ્યા એ, ઓય તું
મારું મું નહીં જવાની તો આટલા.
હા, વળજુ લે, મને વળજુ મૂર્ખા તોડવાથી. હાય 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 હાય.
બાપ રે બાપ.
અલ્યા એ,
ભુવાજી, ભુવાજી, ચાલ થઈ ગયો યાર.
અલ્યા એ, અલ્યા કોક તો આવો ને મારા હું જમા.
અલે ભુવાજી બચાય.
અલ્યા એ, કઈ નથી કાંઈ.
ભુવાજી, પેલા તો તમે
હે?
લે બચ.
ના હો ભુવાજી, ના હો, ના કાઠું કહો.
ખરેખર આટલું ભુવા પડવું પડ્યું તો આવો વગર મેં પહેલી વાર ભાયો છે હો.
આ તમારી પાઘડી ને બાગડી બધું ભમી ગયું.
એટલે બાકી તો હું ભાજી નાખું છું હાલ જ.
હવે આવશે રૂ હો, ઓલી આવશે રૂ.
અને હું કહું, નિવેદ ને આપણે કોઈ લેવાના નહીં.
નિવેદના લઈ લઈએ, પણ પેલા બોતું તો પડે ને.
હે, હું ભોચે એટલે નિવેદના લઈ લે, કાં તો ભાવ લેવું પડશે હવે તો. આ વાંચો, મારાથી તો કોઈ થાય એમ નહીં.
આઈ ભાગ. ભાઈ, આ ભાઈ. ભુવાજી, ભુવાજી, આ તમારા બૂટ પેલો.
એટલે બુટ તો પેવું, પણ આપણે નિવેદના પૈસા નથી લેવાના.
એટલે યાર, નિવેદના પૈસા ચો લે.
થાય.
હમણાં ઓલી આવશે ને તો ધોળ આવશે, ધોકાવશે.
એટલે આપણે નિવેદના પૈસા.
તારો બા જોબર. લાવો યાર, તાપ તાપ.
હા, તો કહું, આખી જિંદગીમાં હે ને કોઈ દાડો હું ભુવા પણ નહીં કરું. કાલથી હે ને મારે કયા કામ જતું રહેવું હે. હે, અરે હેડ હેડ, બધા લાલ કરી નાખે છે મારે.
મારું હારું જબરું હાલ્યું હો. બૈડા લાલ કરી નાખે તું.
હા, હે તો.